“સ્ટેચ્યુ” હલવાનું નથી હો. બાળપણમાં બહુ રમી આ ગેમ, પણ ત્યારે કોઈ હસાવતું તો હસવાની મજા પડી જતી. અત્યારે આ ભાગદોડભરી જિંદગીમાં તો હસવાનું જાણે પાછળ જ રહી ગયું. સવારે ઉઠીને કામ અને રાત્રે પાછું આવી સૂઈ જવું. ક્યારેક એમ થાય કે આ સમય અહીં જ થંભી જાય તો કેટલું સારું, બરાબર ને? પણ ભારતનું એક એવું ગામ છે જ્યાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી, સ્ત્રીથી લઈ પુરુષ સુધી કોઈ પણ એક ડગલું આગળ પાછળ નથી જતું. તમે વિચારતા હશો કે આવું કેમ થતું હશે કે લોકો હલવાનું બંધ કરી દે? ચાલો, આજના નોલેજ કોર્નર પર હું પૂર્ણા સંઘાણી તમને એક એવા શહેર સાથે પરિચિત કરાવું જે બાવન સેકન્ડ માટે થંભી જાય છે. આ શહેરના લોકોને સવારે એક ચોક્કસ સમયે રાષ્ટ્રગીત સાંભળવાનું હોય છે. તેલંગાણાના નાલગોંડામાં દરરોજ સવારે સાડા આઠ વાગે લાઉડ સ્પીકર પર રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે અને આખું શહેર બાવન સેકન્ડ માટે અટકી જાય છે. શહેરના વિવિધ વિસ્તારોમાં બાર મોટા લાઉડ સ્પીકર લગાવવામાં આવ્યા છે. આગામી સમયમાં કેટલાક મહિનાઓમાં શહેરની આસપાસ બીજા ઘણા સ્થળોએ પણ લાઉડ સ્પીકર લગાવવામાં આવશે.